હતા. પાટણ એલસીબી પોલીસને બાતમી મળી હતી કે સિદ્ધપુર ચાર રસ્તા નજીક તિરુપતિ બજાર પાછળ વિજય સિનેમા જવાના માર્ગે એક વ્યક્તિ ક્રિકેટનો સટ્ટો રમી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે ચાણસ્મા પંથકના સેંઢાલ ગામના વિષ્ણુજી ઠાકોરને પકડ્યો હતો. તેના મોબાઈલ ફોનમાં ઓલ પેનલ 777 નાઉ નામની ક્રિકેટ સટ્ટાની વેબસાઇટ ચાલુ હતી. પૂછપરછ દરમિયાન વિષ્ણુજી ઠાકોરે જણાવ્યું કે તેણે આ આઈડી 20 દિવસ પહેલા હારીજની પાયલ દેસાઈ નામની મહિલા પાસેથી રૂપિયા 1900માં ખરીદ્યું હતું. આઈડીનું પેમેન્ટ તેણે વોટ્સએપ પર મળેલા બારકોડ દ્વારા જયકુમાર રબારી નામના વ્યક્તિના ફોનપે એકાઉન્ટમાં કર્યું હતું. પોલીસે વિષ્ણુજી પાસેથી રૂપિયા 10,500નો મોબાઈલ જપ્ત કર્યો હતો. પોલીસે આ બંને સટ્ટોડિયા શખ્સો, આઈડી આપનાર હારીજની મહિલા પાયલ દેસાઈ અને પૈસા મેળવનાર જયકુમાર રબારી વિરુદ્ધ જુગારધારાની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Pravin Darji, DP News Channel, Patan.